બોટાદ શહેરમાં એક યુવાનને મોબાઈલમાં ત્રણથી ચાર મેસેજ આવતા તે પોતે ડિલીટ કરતા ખીચામાં મોબાઈલ મૂકતા બ્લાસ્ટ થયો હતો, જ્યારે યુવાનને ગંભીર ઈજા થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બોટાદ શહેરના અશોક વાટિકા વિસ્તારમાં રહેતા ચંદ્રેશભાઈ જોશી નામના યુવકના મોબાઈલમાં અચાનક બેથી ત્રણ મેસેજ આવ્યા હતા. તે દરમિયાન તે અચાનક મેસેજ ડિલીટ કરતા ખીચામાં રાખતા મોબાઈલ બ્લાસ્ટ થયો હતો, જ્યારે ચંદ્રેશભાઈને ગંભીર ઈજાઓ પહોંચતા ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
શું તમારું નામ?
મારું નામ ચંદ્રેશ જોશી.
ચંદ્રેશભાઈ, તમારા મોબાઈલમાં કંઈક બ્લાસ્ટ થયો છે, તમને ઈજા પણ થઈ છે, શું કહેશો?
હમ હમ. હવે એમાં એવું છે કે મોબાઈલમાં કોઈ જાતની તકલીફ નહોતી અને અચાનક મેસેજ આવ્યા એટલે મેસેજ ડિલીટ કર્યા, એટલે અચાનક ડિલીટ કરીને મેં ખીચામાં મૂક્યો, ભેગું ખીચામાં મૂક્યો ભેગો જ બ્લાસ્ટ થયો.
આ ઘટના ક્યારની છે?
પરમ દિવસ સવારની દસ સાડા દસની આસપાસ.
મોબાઈલ બ્લાસ્ટ થયો ત્યારે તમે ઘેરે હતા કે ક્યાં હતા?
મારા કાકા ગુજરી ગયા હતા ને ત્યાં હું યોગીનગરમાં હતો, ત્યાં આ ઘટના બની.
મોબાઈલ કેટલો જૂનો છે ને કઈ કંપનીનો છે?
આશરે પાંચેક વર્ષ જૂનો છે અને એમાંય કંપનીનો મોબાઈલ છે.
તમે કીધું એમ કે મોબાઈલની અંદર પહેલાં મેસેજ આવ્યો, તમે મેસેજ જોઈને ખીચામાં નાખ્યો અને તરત બ્લાસ્ટ થયો.
હા.
ત્યારબાદ કોઈ મોબાઈલ ગરમ કે એવું કંઈ થયેલું?
ના, કોઈ વસ્તુને અહીંથી સવાર સવારમાં હું ત્યાં પહોંચ્યો જ તે હજી પહોંચ્યો અને આ વસ્તુ થઈ.
તમને ક્યાં ક્યાં ઈજા થઈ છે?
અહીંયા થોડીક સાથળે વધારે પડતું પતી ગયું છે, થોડુંક હાથે વાગેલું છે, બસ બે જગ્યાએ જ છે.
ત્યારબાદ સારવાર માટે ક્યાં ગયા હતા?
સોનાવાલા હોસ્પિટલમાં તાત્કાલિક મને લઈ જવામાં આવ્યો હતો.